ભાવનગરની ડેમ ત્રીજી વખત મેયર સહિતના પદાધિકારીઓએ નવા નીરના વધામણા કરાયા ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ આ વર્ષે સિઝનમાં ત્રીજી વખત ઓવરફ્લો થયો છે જે ભાવનગર શહેર અને ગ્રામ્ય વિસ્તારો માટે ખુશીના સમાચાર છે ડેમ છલકાઈ જતા ભાવનગર શહેરને પીવાના પાણીની સમસ્યામાંથી મુક્તિ મળશે જ્યારે ગ્રામ્ય વિસ્તારોના ખેડૂતોની સિંચાઈ માટે પૂરતું પાણી ઉપલબ્ધ થશે પાલિતાણા તાલુકામાં આવેલા ભવ્ય શેત્રુંજી ડેમના નવા નીરના વધામણા કરવા માટે ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિતના પદાધિકારીઓ નગરસેવકો નગરસેવિકાઓ કમિશનર નરેન્દ્રકુમાર મીના અને વોટર વર્કર્સ વિભાગના અધિકારી ફાલ્ગુન શાહ સહિતના અધિકારીઓ પાલિતાણા શેત્રુંજી ડેમ ખાતે ઉપસ્થિત રહ્યા હતા દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ શાસ્ત્રોક્ત વિધિ મુજબ ડેમમાં સાકરનો પડો ફૂલ અને શ્રીફળ પધરાવી અને નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ઉપસ્થિત સૌ મહાનુભાવોએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી શેત્રુંજી ડેમનું ત્રીજી વખત ઓવરફ્લો થવું એ ભાવનગર જિલ્લા માટે આશીર્વાદ સાબિત થશે અને આગામી સમયમાં પાણીની કોઈ તંગી રહેશે નહીં તેવી આશા સૌ કોઈ વ્યક્ત કરી રહ્યા છે ભાવનગર મહાનગરપાલિકા દ્વારા શેત્રુંજીમાં પાણીના વધામણા કરવાવકને આમંત્રણ આપ્યું હતું અને તેમાં લગભગ લગભગ બધા હાજર છે ત્યારે ભાવનગર પર ખૂબ મેહર છે પ્રભુની કે ક્યારેય આ ડેમ ખાલી નથી થયો કાયમ માટે ચોમાસાની સિઝનમાં ઓવરફ્લો થાય છે તેવી જ રીતે આ વખતે તો રેકોર્ડ બ્રેક એક જ દિવસમાં ડેમ ઓવરફ્લો થયો છે જે રેકોર્ડ કહી શકાય તેટલું પ્રભુની આપણી ભાવેના ઉપર કૃપા છે ત્યારે એટલું બધું પૂર આવ્યું હતું કે થોડીક ભાવનગરની પાણીની પૂરી પાડતી લાઈન એટલા પ્રેશર સાથે તણાણી હતી અને તૂટી હતી તેથી એને રિપેર કરતાં પણ ચાલુ પાણીમાં વેલ્ડિંગ થઈ ન શકે તેથી ખૂબ સમય લાગ્યો હતો ચાર પાંચ દિવસ છ દિવસ થયા હતા ત્યારે તે રિપેર કરીને આપણે ભાવનગરવાસીઓને પૂરી સગવડતા સાથે આજે ખૂબ સારી વ્યવસ્થા સાથે પાણી પૂરું પાડી રહ્યા છીએ અને આ ડેમની જે વ્યવસ્થા છે તે પ્રભુની કૃપા છે કે સૌરાષ્ટ્રનો સૌથી મોટો ડેમ છે તે પણ આપણા ભાવેણાને ક્યારેય તરસ્યો રહેવા નથી દેતા એવું ભરાઈ જાય છે તો આ તકે હું સૌ ભાવેણાવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું ભાવનગર જિલ્લા અને ભાવનગર શહેર માટે આ જીવા જીવાદોરી સમાન આ શેત્રુજી ડેમ સૌરાષ્ટ્રથી સૌથી મોટો ડેમ છે રાજાશાહી વખતથી બનેલો આ ડેમ આજે ભાવનગર માટે ખૂબ આશીર્વાદરૂપ છે વર્ષોથી આપણે ભાવનગર મહાનગરને પીવાના પાણી માટે જ્યારે પણ આ ડેમ ઓવરફ્લો થતો હોય છે ત્યારે નીરના વધામણા કરવા માટે સમગ્ર કોર્પોરેશનની ટીમ પધારતી હોય છે આ વર્ષે કુદરતની એટલી બધી મેર છે કે લગભગ લગભગ ત્રણ વખત આ ડેમ ઓવરફ્લો થયો છે ત્યારે ભાવનગર મહાનગરપાલિકાના મેયર શ્રી ભરતભાઈ બારડ ડેપ્યુટી મેયર મોનાબેન પારેખ પક્ષના નેતા કિશોરભાઈ ગુરુમુખાણી તેમજ હોટલ વર્કર્સ કમિટીના ચેરમેન અશોકભાઈ બારિયાના નેતૃત્વમાં અમે સૌ નગરસેવકો અને પત્રકાર મિત્રો સાથે આજે મા ખોડિયારના દર્શન અને શેત્રુજીના નીરના વધામણા કરવા માટે પધાર્યા છે ત્યારે આ લેવલે અધિકારીઓમાં કમિશનર શ્રી એન કે મીણાજી તેમજ વોટર વર્કર્સના કાર્યપાલક શ્રી તથા એમના સ્ટાફ સાથે આજે આ નીરના વધામણા કર્યા છે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ અને મહારાજાની જે દેન છે ભાવનગર ઉપર એને પણ નમન સાથે આ ડેમ આપણા ભાવનગર માટે કાયમ માટે આશીર્વાદ રૂપ બન્યો છે ત્યારે કુદરતને પ્રાર્થના કરીએ કે આ ડેમ કાયમ માટે સલોસલ રહે ભાવનગરની જે જીવાદોરી છે એ કાયમ માટે જિલ્લા અને મહાનગરને આશીર્વાદ આપતા રહે એવી પ્રાર્થના